નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં જે રીતે ખૂબ જ ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે અને તેના જ કારણે કેટલીક જગ્યા પર વૃક્ષ પડવાના પણ બનાવો સામે આવ્યા છે, ત્યારે અત્યારે વડોદરા મહાનગરપાલિકાની કચેરીની નજીક જ એક આ મોટું વૃક્ષ ધરાશાયી થયું છે અને કેટલાક વાહનો પણ દબાયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. અત્યારે આપ જોઈ શકો છો કે મુખ્ય માર્ગની બાજુમાં જ આ આવેલું આ વૃક્ષ છે તે અચાનક આ ભારે પવન અને વરસાદના કારણે નમી પડ્યું હતું અને તેના જ કારણે એક ફોર વ્હીલર પણ અહીંયા ફસાઈ અને સાથે સાથે બીજા પણ વાહનો અહીંયા ફસાયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે એક નવી ગાડી જે જોવા મળી રહી છે ફોર વ્હીલર, અને તે અત્યારે આ વૃક્ષની નીચે દબાઈ ગયેલી જોવા મળી રહી છે. સદનસીબે અહીંયા કારમાં કોઈ સવાર ન હોવાના કારણે કોઈ જાનહાનિ નથી, પરંતુ આજે આખી કાર છે તે અત્યારે અહીંયા દબાઈ ગયેલી જોવા મળી રહી છે. મદદનીશ પોલીસ કમિશનરની આજે સી ડિવિઝનની ઓફિસ જે અહીંયા આવેલી છે તેની બાજુમાં જ આ જે વૃક્ષ છે અને આ વૃક્ષ એકાએક આ ભારે પવન અને વરસાદના કારણે જ્યારે નમી પડ્યું અને તેના જ કારણે આપ જોઈ શકો છો દ્રશ્યો, આખે આખી કાર છે તે અત્યારે અહીંયા આખે આખી કાર જે છે તે આ વૃક્ષની નીચે દબાઈ ગયેલી જોવા મળી રહી છે. G J eleven C L zero eight five eight નંબરની આ જે કાર છે તે અત્યારે અહીંયા વૃક્ષની નીચે ફસાઈ ગઈ છે. વડોદરા મહાનગરપાલિકાનું ફાયર વિભાગ જે છે તે દોડતું થયું છે, પરંતુ અહીંયા સુધી હજુ પહોંચ્યું નથી અને આ વૃક્ષ ખસેડ્યા બાદ આ જે વાહન છે તેને પણ બહાર કાઢી શકાશે. પરંતુ એક વાત ચોક્કસ છે કે જે રીતે Vadodara શહેરમાં વરસાદ વરસ્યો અને ભારે પવન ફૂંકાયો તેના કારણે અસંખ્ય વૃક્ષ નમી પડવાના જે બનાવ બન્યા છે અને આ મુખ્ય માર્ગ છે વડોદરા મહાનગરપાલિકાની કચેરી મુખ્ય અહીંયા બાજુમાં જ આવેલી છે અને અહીંયાથી લોકોની અવરજવર પણ ખાસી રહેતી હોય છે, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિનો બનાવ નથી બન્યો. કારમાં પણ કોઈ સવાર ન હોય, જાનહાનિનો બનાવ સામે નથી આવ્યો, પરંતુ આ જે વૃક્ષ ધરાશાયી થયું છે તેના કારણે આખી આખી જે કાર છે તે દબાઈ ગયેલી જોવા મળી રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકાની ફાયર વિભાગ છે તે અત્યારે પોતાની કામગીરી કરી રહ્યું છે, પરંતુ જલ્દીથી અહીંયા બી પહોંચે, પોતાની ટીમ મોકલે અને આ કારને અહીંયાથી બહાર કાઢે અને સાથે સાથે આ વૃક્ષ પણ અહીંયાથી હટાવે તો માર્ગને પણ થોડી સલામતી રહે તેવું અમારી પણ એક અપીલ છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.